ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોઈશું, જો પાર્ટ પાડ્યા છે બે આપણે, બરાબર? એક બાજુ જે છે એ આનંદનો માહોલ છે, ઉલ્લાસ, આનંદ ઉલ્લાસ છે વિદ્યાર્થીઓમાં, અને એક બાજુ ટેન્શનમાં અને સપનાઓ જે છે એ રોળાઈ રહ્યા છે. વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડની અંદર જે વિદ્યાર્થીઓ 25 ગણાના લિસ્ટમાં આવી ગયા છે એ બધાને મોજ મજા છે, આનંદ છે. અને આશાઓ હતી કે આપણે આ 25 ગણામાં 8 ગણામાં આપણું નામ નથી આવ્યું, 8 ગણામાં તો 25 ગણામાં આપણું નામ આવશે. આ 25 ગણામાં પણ નામ નથી આવ્યું, તો એ વિદ્યાર્થીઓ જે છે એ બિચારા ખૂબ જ ટેન્શનમાં છે અને સપના એના જે હતા કાંઈ એમણે સપના જે જોયા હતા, એના પરિવારના સપના જોયા હતા, કંઈ એમનું ખુદનું સપનું હતું કે હું વનરક્ષક બનીશ, આ સપના રોળાઈ રહ્યા છે. ચાલો મિત્રો એના વિશે વાત કરીએ. સૌથી પહેલા આ લોકોનું આપણે જોઈ લઈએ કે ભાઈ 25 ગણા નામ જે છે, 25 ગણામાં એના નામ આવી ગયા છે. જે વિદ્યાર્થીના 25 ગણામાં નામ આવી ગયા છે એમને નોકરી મળી જશે એ પાક્કું છે. તો ભાઈ આમને નોકરી મળી જશે એ પાક્કું નથી. કેમ કે જેને ગ્રાઉન્ડ આવશે, આ ગ્રાઉન્ડ પાસ કરે, ગ્રાઉન્ડ પાસ કરે પછી જિલ્લાવાર કટ ઓફ પાછું બહાર પડશે, બરાબર? કટ ઓફ મિનિંગ્સ કે તમે જે કાંઈ પાસ થયા છો એ વિદ્યાર્થીનું મેરિટ બહાર પડે. હવે કટ ઓફ ના હોય પણ મેરિટ બહાર પડે, બરાબર? શું બહાર પડશે? મેરિટ. આ મેરિટ બહાર પડશે. મિત્રો વિડીયો જે છે એ વ્યવસ્થિત જોજો, ખૂબ તમને મજા આવશે. તમામ તમારા પ્રશ્નો જે છે એનું સોલ્યુશન અહીંયા તમને મળી જશે. તમામે તમામ જેટલા તમારા પ્રશ્નો છે એનું સોલ્યુશન તમને અહીંયા મળી જશે, પાસ થયા તો પણ અને નાપાસ થયા તો પણ. તો પાસ જે વિદ્યાર્થી છે જે થયા છે ગ્રાઉન્ડ કરશે અને ગ્રાઉન્ડ કર્યા પછી એનું ફરી પાછું મેરિટ બહાર પડશે અને આ મેરિટમાં તમારા જિલ્લામાં, તમારી કેટેગરીમાં, તમારા જિલ્લામાં અને તમારી કેટેગરીની અંદર જો તમારું નામ છે તો ને તો તમને નોકરી મળશે, બરાબર? તો ને તો નોકરી મળશે. બીજું, ગ્રાઉન્ડ હવે થઈ શકે કે નહીં? ઘણા બધા વિદ્યાર્થીઓ છે મેરિટમાં નામ આવ્યું, એને ખબર હતી મારું નામે આવશે, સારા માર્ક્સ હતા, મેરિટમાં નામ આવી પણ ગયું, પણ હવે એમને એ નથી સમજાતું કે ગ્રાઉન્ડ કરવું કે નહીં.
તો મિત્રો, જો તમે સક્ષમ હોવ તો તમે ગ્રાઉન્ડ કરી શકો છો. પોતે સક્ષમ હોવ અને તમારાથી થોડું ઘણું ગ્રાઉન્ડ રહી જતું હોય, કે માનો કે તમારથી 1600 જે મીટર છે એ તમારથી 1600 મીટર છે એ 6:30 કે 7ની આસપાસ, 6:45ની આસપાસ થતું હોય, આટલો સમય આવતો હોય તો આરામથી હજી તમારીથી ગ્રાઉન્ડ થાય, એટલે કે દોડ થાય. પછી 14, 13.5 જેવી જો તમારાથી લાંબી કૂદ થતી હોય તો થઈ જાય, અને 4 જેવી તમારાથી જો ઊંચી કૂદ થતી હોય તો હજી તમારાથી ગ્રાઉન્ડ થઈ જાય. મન હોય તો માળવે જવાય એવી સ્થિતિ અહીંયા જોવા મળશે. જો તમે ધારશો, તમે કહેશો કે મારે ગ્રાઉન્ડ કરવું છે ને મારાથી થઈ જશે મનને, તો તમારાથી હજુ પણ થઈ જશે. એકેડેમી જે છે એના માટે ગ્રાઉન્ડ જે છે એના માટે ગ્રાઉન્ડ માટે એકેડેમી જોઈન્ટ કરવી કે નહીં, આ તમારા પર ડિપેન્ડ છે મિત્રો. પણ તમે ઘરે ઘરે તમે ગ્રુપમાં જો તૈયારી કરો ગ્રુપમાં, તો આ તમારી એકેડેમી માનવાની તમારે, કે તમે ગ્રુપમાં પણ ડેઈલી તમારે રેગ્યુલર રહેવું પડે. કઈ રીતે તૈયારી કરવી, ડેઈલી રહેવું ના રહેવું, શું ખાવું, તમામ વિડીયો આપણે તમને બનાવીને આપેલ છે પ્લેલિસ્ટની અંદર, અથવા તો તમે સર્ચ મારજો shivam g k Master, તો એની અંદર તમને મળી રહેશે. પછી મિત્રો, ગ્રાઉન્ડ છે એ થતું જ નથી તો શું કરવું? ગ્રાઉન્ડ તમારાથી થતું જ નથી, તમને ખબર છે મારાથી ગ્રાઉન્ડ થવાનું પણ નથી, તો મિત્રો તમારી આગળ એક જ ઓપ્શન છે કે અન્ય જે ભરતી છે તમને જે રસ હોય એની અંદર તમે અત્યારથી તૈયારી કરવા માંડો, ભલે તમારે સારા માર્ક છે, કારણ કે તમને ખ્યાલ જ છે કે મારે પ્રોબ્લેમ છે, મારાથી ગ્રાઉન્ડ થતું નથી અને થવાનું પણ નથી તો ને તો જ, બરાબર. બાકી અત્યારે નથી થતું, તમને વિશ્વાસ છે કે મારાથી ગ્રાઉન્ડ થઈ જશે તો તૈયારી રાખો, તો તૈયારી રાખો. ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જાય છે તો શું કરવું? ગ્રાઉન્ડ જો તમારાથી અત્યારથી મિત્રો ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જતું હોય તો અઠવાડિયાની અંદર 2 થી 3 વાર જ ટ્રાય મારજો, જેથી કરીને મિત્રો હવે તમને પગની અંદર કે હાથની અંદર, કમરની અંદર ક્યાંય ઇન્જરી ના આવે. આની અંદર ઇન્જરી વધારે આવવાના ચાન્સીસ છે લાંબી કૂદ, ઊંચી કૂદમાં. પછી ગ્રાઉન્ડ જે છે એ થોડું ઓછું થાય તો શું કરવું? જો મેં તમને અહીંયા સમજાવી દીધું, થોડું ઓછું થતું હોય, તમારે ટાઈમિંગ છે એ 6.5 6.75 મિનિટ જો થતી હોય તો પ્રયત્ન વધારો, આવી જાય. પછી 13, 13.5 અથવા 14 ફૂટ થતો હોય લાંબો કૂદકો, લાંબો કૂદકો છે એ 14 ફૂટ અથવા તો એની આસપાસ થતો હોય તો તમારથી થઈ જાય. અને ઊંચી કૂદ જે છે એ 4 થી એકાદ 2 ઇંચ ઓછી અથવા વધારે થતી હોય તો પણ થઈ જાય.
ગ્રાઉન્ડ જે છે એ સપ્ટેમ્બર નવેમ્બરની અંદર તમારું આવશે, આવી જાહેરાત કરેલી છે. આ સપ્ટેમ્બર નવેમ્બર સુધીમાં તમારું ગ્રાઉન્ડ આવશે. તમારી આગળ 2 મહિના જેવો સમય રહે, તો આ 2 મહિના જેવા સમયની અંદર આરામથી આ જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ તમારે થઈ શકે. 10 થી 12 માર્ક્સ જે છે મિત્રો કટ ઓફ છે એ અહીંયા ઘટ્યું છે, બરાબર? શું થયું? ઘટ્યું છે. તમે જુઓ કટ ઓફ જે છે એ 8 ગણું આ કટ ઓફ હતું, એના કરતા અહીંયા 25 ગણું કટ ઓફ બહાર પડ્યું, તો એનાથી 10 થી 12 માર્ક્સ જે છે એ માઇનસ થયા છે, બરાબર? શું થયું છે? 10 થી 12 માર્ક્સ કટ ઓફ ની અંદર ઓછા આવ્યા છે. બહુ લાંબો ફેર નથી પડ્યો. અમુક જિલ્લાઓની અંદર જો જ્યાં અમુક જિલ્લાઓની અંદર તમે જુઓ તો 20-20 માર્ક્સ પણ ઓછું આવ્યું છે. તો જ્યાં ફોર્મ ભરાણેલા હોય, એ કેટેગરીના ફોર્મ ભરાણેલા હોય, એના પર આ બધો આધાર રહેતો હોય છે. તો આ મિત્રો એક તમારો બીજો પ્રશ્ન કે કટ ઓફ છે એ કેટલું નીચું આવ્યું, તો કટ ઓફ છે એ 10 થી 12 માર્ક્સ અને અમુક જિલ્લાઓની અંદર 20 માર્ક્સ થી ઓછું, 20 માર્ક્સની આસપાસ પણ કટ ઓફ જે છે એ 12 નીચે આવ્યું છે. હવે મિત્રો જુઓ, અહીંયા પેલા વાત કરી લઈએ આપણે કે જે હવે ખૂબ ટેન્શનમાં છે. મિત્રો ટેન્શનમાં રહેવાનો કોઈ મતલબ નથી, ટેન્શનમાં રહેવાથી કંઈ ફાયદો નથી. અહીંયા ધ્યાન આપો, હવે કોઈ તમારી પાસે આશા ખરી? 25 ગણામાં નામ નથી આવ્યું તો હવે શું કરવું? 25 ગણાની અંદર તમારું નામ નથી આવ્યું તો એક આશા છે, જો લીગલી ભરતી થાય, બરાબર, હમણાં કહું છું, તો એક આશા એ છે કે બીજા 25 ગણાનું મેરિટ છે એ બહાર પડે. અત્યારે તમે જુઓ મિત્રો તો 25 ગણા જે વિદ્યાર્થી છે 823 જે છે એના 25 ગણા કરો તો 20,575 વિદ્યાર્થી થાય. મેરિટ જે આ બહાર પડ્યું છે એનું 20,548 વિદ્યાર્થીનું બહાર પડ્યું, તમે જોઈ લેજો, અને 27 વિદ્યાર્થી આમાં ઓછા છે. જે રીતે મેરિટ બહાર પડ્યું એ તમે જોઈ લેજો, આ રીતે છે, બરાબર? આ મિત્રો થયા કેટલા? તો 25 ગણા, 25 ગણા વિદ્યાર્થી થયા. આની અગાઉની 2022ની તમે એક્ઝામ લઈ લો તો એની અંદર મિત્રો 334 જગ્યા હતી અને 63 ગણા વિદ્યાર્થીને, અંદાજે 63 ગણા વિદ્યાર્થીને, પ્લસ માઇનસ એકાદ બે હશે, વધારે નહીં, 63 ગણા વિદ્યાર્થીને એટલે કે 21,000 પ્લસ વિદ્યાર્થીને જ્યારે બોલાવ્યા ત્યારે આ જગ્યાઓ ભરાણી, અમુક અમુક ખાલી તો પણ રહી ગઈ હતી જગ્યા. તો વિચાર કરો અહીંયા 63 ગણા ને અહીંયા મિત્રો આપણા 25 ગણા, તો એવું બની શકે કે આ 25 ગણામાં જગ્યા ન પણ ભરાય અને ન જ ભરાય. જો વ્યવસ્થિત થાય, પૂરતી કાળજી લેવામાં આવે તો આ 25 ગણામાં ક્યારેય જગ્યા ભરાય નહીં. કારણ કે અહીંયા જુઓ તો 63 ગણા. હવે અત્યારે તમે એમ ધારો કે ભાઈ બધા વિદ્યાર્થીઓને તૈયારી છે અને બધા ગ્રાઉન્ડ કરી જાય છે, તો ભાઈ અહીંથી 13 ગણા ઓછા કરી નાખો, 50 ગણા લઈ લો. તો 50 ગણા વિદ્યાર્થી જે છે એ 50 ગણા વિદ્યાર્થીને તો બોલાવવા જ પડે, તો ને તો જ આ ભરતી પ્રક્રિયાની અંદર 823 તમારી જગ્યા જે છે 823 એ ભરાય. અને હજી જો સરકારને લાગે અને સાચું આપણું માને, સરકારને એવું લાગે યોગ્ય, તો આની જે જગ્યા છે એ 1200 જગ્યા કરી દે, બરાબર 1200 જગ્યા કરી દે તો મિત્રો એક સંભવ છે કે 50 ગણા વિદ્યાર્થીથી પણ આ જગ્યાઓ પૂરાય નહીં, તો વધારે બોલાવવા પડે. પણ જો આ 63 ગણા પ્રમાણે તમે લ્યો તો 51,849 વિદ્યાર્થી જોઈએ, બરાબર? આ તમે કયા તો કે 63 ગણા પ્રમાણે, અને 50 ગણા પ્રમાણે લ્યો તો 50,000ની આસપાસનો આંકડો હોય, 50,000ની આસપાસ થાય 25 ગણાની અંદર. બે 25 ગણા એટલે 50 ગણા, બરાબર? 50 ગણા એટલે કેટલા થાય? 50ની આસપાસ પ્લસ માઇનસ રે. પણ જો આ મેં કીધું એમ આવી જાય 1200 જગ્યાઓ, તો તમારે મિનિમમ 60,000 થી 70,000 નો અંક રાખવાનો કે 60-70 હજારે આ જગ્યાઓ છે એ ભરાય બધી. આટલી આ ભરતી ટ્રબલ છે, આટલી ભરતી છે એ આ ટૂંકમાં જે કઈ આનું ગ્રાઉન્ડ છે ટ્રબલ છે. તમે જુઓ દોડમાં ઘણા બધા વિદ્યાર્થી નીકળી જતા હોય છે, લાંબી ઊંચીમાં ખૂબ વિદ્યાર્થી નીકળી જાય, રસાચડમાં પણ નીકળે. અહીંયા મિત્રો જો બધા વિદ્યાર્થી મિત્રો એવું કે છે, હજી એક આગળ જોઈ લીધું તો કે 14,000 1400 પ્લસ ની હતી ક્યારે? તો કે 2016-17માં. ત્યારે મિત્રો 80 પ્લસ વાળા માર્ક્સ હતા એ બધાને બોલાવી લીધા હતા ગ્રાઉન્ડ ની અંદર ગ્રાઉન્ડ કરવા. અમુક જે છે જુનાગઢ છે, અમરેલી છે એવા જિલ્લામાં નહોતા બોલાયા, બાકી બધાય બોલાવી લીધા હતા અને હાલ નોકરી પણ કરે છે 80 પ્લસ વાળા. હવે આવું બોલીએ એટલે ઘણા બધા વિદ્યાર્થીને એમ થાય, સાહેબ અત્યારે તો બહુ બધા ગ્રાઉન્ડ કરે છે. ભાઈ ગ્રાઉન્ડ એ કરે છે, વાત બધી તમારી સાચી. સરવૈયું તમે જુઓ ને તો 100 એ 2 થી 3 વિદ્યાર્થી પાસ થાય. કેટલા? 100 એ માત્ર 2 થી 3 વિદ્યાર્થી પાસ થાય એવું રાખવાનું. 2 થી 3 જ વિદ્યાર્થી પાસ થાય. અને આ ગણતરીએ તમે સરવૈયું માંડો તો 25 ગણા એ મિત્રો અડધી જગ્યા તમારી ભરાય.
બરાબર? સરેરાશ એટલી જ હોય, સરેરાશ એટલી જ હોય. એક તમે માનો કે ભાઈ ચાલો 100 ગણા દોડાવ્યા, 100 ગણા વિદ્યાર્થી, 100 વિદ્યાર્થી દોડાવ્યા અને એમાંથી 8 વિદ્યાર્થી ભાઈ પાસ થઈ ગયા, તો બીજા 100 દોડાવ્યા તેમાં 0 0 પાસ થાય ભાઈ, આવું હોય, બરાબર? 200 ને દોડાવ્યા 200 તો 10 પાસ થઈ ગયા, પણ બીજા રાઉન્ડમાં 200 માંથી ભાઈ 1 પાસ થાય, 0 પાસ થાય, 2 પાસ થાય, નક્કી ન હોય. એટલે આ શું છે? એ આખું એક તમારી સરેરાશ છે. તો સરેરાશ વિદ્યાર્થીઓ છે એ 100 એ મિત્રો 2 3 ગણવાના, 100 એ 2 3 વિદ્યાર્થી પાસ થાય. પાસ થવાનું જે રેશિયો છે એ અહીંયા ઓછો રહેશે. હજી 25 ગણામાં રેશિયો ઓછો રહેશે પાસ થવાનો. પાસ થવાનો રેશિયો અહીંયા જો બીજા 25 ગણા બોલાવવામાં આવે તો અહીંયા પાસ થવાનો રેશિયો છે. ગ્રાઉન્ડ જે કરી જાય છે, સાચી મહેનત છે, જે ગ્રાઉન્ડ જે છે એ પહેલા ધડાકે કરી જાય એ બધા વિદ્યાર્થીઓ હજી અહીંયા છે, આમાંય છે, પણ આની અંદર કેટલા છે? તો કે 20% જેવા વિદ્યાર્થી છે કે જે ગ્રાઉન્ડ કરી જાય, બરાબર? જે ટૂંકમાં ગ્રાઉન્ડ જેનાથી થતા હોય એની વાત કરું છું, બરાબર? બાકી જેનાથી ગ્રાઉન્ડ થાય છે એવા હજી 80% વિદ્યાર્થી મહેનત વાળો વર્ગ અહીંયા પડ્યો છે અને વાંચન વાળો વર્ગ અહીંયા જતો રહ્યો. વાંચનમાં જો માર્ક્સ લઈ જતા હોય તો 60% અહીંયા ને હવે 40% અહીંયા રહ્યો. 40% જે છે એ અહીંયા વાંચન આજે છે ને એનું નબળું હોય, એ તમે દોડવાનું કયો કઈ ગમે એવું ઢીકા પાટી ગયો ને તો કરી નાખે, બરાબર? પણ આનું વાંચન નબળું હોય એટલે આમને માર્ક્સ ઓછા આવે. તો આ ઓછા માર્ક્સ વાળા છે એ આમ શારીરિક રીતે સક્ષમ છે, તો એ વર્ગ અહીંયા પડ્યો છે. હવે મિત્રો જો આ તમને ખ્યાલ કેમ આવે સાહેબ, તમે કૂટો છો આ બધું, બરાબર, પણ તમે પાસ થયા કે નાપાસ થયા, કેટલા માર્ક્સ તમારે આવ્યા અમને ખબર જ નથી સાહેબ, અમારે શું કરવાનું? કઈ વાંધો નહીં, આવતીકાલે 9 તારીખે 12 વાગ્યાનો આપણને સમય આપેલો છે. 12 વાગ્યે લિંક આવશે અને એની મદદથી તમે તમારા પોતપોતાના માર્ક્સ જોઈ શકશો, બરાબર? તમે માર્ક્સ જુઓ અને જો મિત્રો તમારી કેટેગરી, તમારો જિલ્લો, માનો કે 140 તમારું મેરિટ અટકું તમારી કેટેગરીમાં, એક તો તમારી કેટેગરી ખાસ જોજો, બરાબર? પછી આમ તો કેટેગરી જોઈ લો એટલે જિલ્લો આવી ગયો તમારો. તમારા જિલ્લામાં તમારી કેટેગરીમાં અહીંયા કેટલો સુધારો વધારો થયો છે? તો કે ભાઈ અહીંયા 10 થી 12 માર્ક્સ ઓછા થયા છે. તો અહીંયા મિત્રો 15 થી 20 માર્ક્સની ગણતરી રાખવાની કે 15 થી 20 માર્ક્સ ઓછા થાય એટલે 140 જો હોય, બરાબર, 140 હોય તો 140 ને 130 થી ની આસપાસ વાળાનો બધાનો વારો આવે, ટૂંકમાં 120 પ્લસ વાળાનો વારો આવે. આ તમારી કેટેગરી તમારા જિલ્લા પ્રમાણે ડિપેન્ડ થશે. અમુક જિલ્લાની અંદર હજુ પણ 160 હોય, બરાબર, અને એક વિદ્યાર્થીની 130 હોય, પછી આ જે છે એ વિદ્યાર્થી આમ નક્કી ના કહેવાય, પણ આ વિદ્યાર્થી આશા રાખે, ભાઈ આશા બધાને હોય પણ આશા રાખે તો આ જિલ્લામાં ફોર્મ ખૂબ જ ભરાણેલા છે, અહીંયા મેરિટ ઊંચું છે, એનું કારણ છે ખૂબ ફોર્મ ભરાણેલા છે એટલે ઘણા બધા વિદ્યાર્થી નીકળશે, તો આ વિદ્યાર્થીનો વારો મિત્રો ના આવી શકે. નારાજ હું કરવા નથી માંગતો પણ આવું બને કારણ કે તમારા જિલ્લામાં ફોર્મ વધારે ભરાણેલા છે એટલે સારા માર્ક્સ વાળા તમારથી વધારે હશે, તો આ વિદ્યાર્થી છે એનો ચાન્સીસ બહુ ઓછો રહેતો હોય છે, બરાબર. હવે મિત્રો જો નોર્મલાઇઝેશન કરેલા માર્ક્સ જે છે એ અને આપણને અત્યારે નોર્મલાઇઝેશન પછીના, એટલે કે પહેલા આપણે નોર્મલાઇઝ જે આન્સર કી છે આપણે ત્રીજી આન્સર કી એ મુજબ અને પછી નોર્મલાઇઝેશન કરેલા માર્ક્સ આપણને બતાવવામાં આવે તો ને તો જ આપણને ખબર પડે હું પાસ છું, હું નાપાસ છું, મારે એટલા માર્ક્સ છે, બરાબર, મારે એટલા માર્ક્સ વધ્યા, એટલા માર્ક્સ ઘટ્યા. આ તો વધેલાનું આપણને દેખાય છે, ઘણા બધા વિદ્યાર્થીને આ બધાને વધ્યા છે આપણને ખ્યાલ છે, પણ માર્ક્સ ઘટ્યા એ ખબર નથી, બરાબર. તો ઘટ્યા એ તમારું આ રિઝલ્ટ આવશે તો જ તમને ખબર પડશે કે મારે તો વધવાને બદલે માર્ક્સ ઘટી ગયેલા છે, હું નાપાસને બદલે પાસ થઈ ગયેલો છે અને પાસને બદલે નાપાસ થઈ ગયેલો છું, એવું બનશે, એવું અહીંયા બનશે, બરાબર. હવે મિત્રો સારા માર્ક્સ જે છે એ હતા, હજી નામ નથી, આનું કારણ શું? સારા માર્ક્સ હતા પણ હજી નામ નથી, એનું કારણ મિત્રો જુઓ તમે તો નોર્મલાઇઝેશનની અંદર ત્રણ કારણ હોઈ શકે. નોર્મલાઇઝેશનમાં તમારા માર્ક્સ જે છે એ કાં તો ઘટ્યા, તમારા જિલ્લાની અંદર અત્યારે માનો કે 151 મેરિટ તમારું અટકું છે, આ 25 ગણું તમારે હતા 152, તમારું નામ નથી, તમારું નામ નથી, એનું કારણ શું? એનું કારણ એ કે તમારે માર્ક્સ ઘટ્યા. બીજું એવું પણ બની શકે તમારે 151 અટકું, તમારે 141 માર્ક્સ હતા, તમારું નામ નથી, એનું કારણ એમ કે તમારા માર્ક્સમાં કંઈ બહુ વધારો થયો નથી, ઘટાડો થયો હોય તો તમને જ્યારે આવે ત્યારે ખબર પડે, પણ વધારો ઘટાડો થયો નથી એટલે તમારું અહીંયા નામ નથી આવ્યું, બરાબર. હવે તમને ત્યારે ખ્યાલ આવે કે આ માર્ક્સ તમારા આવે. પછી તમારા જિલ્લામાં ફોર્મ જે વધારે ભરાયેલા હોય, એવું બને કે વધારે પડતું તમારું મેરિટ ઊંચું ગયેલું છે, કોઈ જિલ્લામાં જુઓ 160, 170, તો આનું કારણ, એનું કારણ એક જ કે તમારા જિલ્લામાં ફોર્મ વધારે ભરાયેલા છે, તમારી કેટેગરીમાં ફોર્મ વધારે ભરાયેલા છે, જેના કારણે અહીંયા મેરિટ છે એ ઊંચું જવા પામ્યું છે, બરોબર. અહીંયા જુઓ તમારા જિલ્લામાં તમારી કેટેગરીમાં ફોર્મ જે છે એ વધારે ભરાયેલા છે. અને મિત્રો તમારું જે માર્ક્સ જે છે તમારું ન આવવાનું કારણ અહીંયા મેં કીધું એમ 141 છે તમારે અને 50 અહીંયા છે, બરાબર? આ 185 તમારું મેરિટ અટકેલું છે અને અહીંયા તમારા માર્ક છે, બરાબર? તમારા માર્ક છે. તમારે નહીં આવવાનું કારણ તો કે એવું બને કે તમારું પેપર જે હતું, પેપર, આ પેપર તમારું સહેલું હતું, બરાબર? પેપર સહેલું તમારું હોવાને કારણે તમારા માર્ક્સમાં બહુ કઈ સુધારા વધારા થાય નહીં, એના કારણે આવું બન્યું હોય, બરાબર? આ મિત્રો જરૂરી છે, બરાબર? આ અવારનવાર આપણે સરકારને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને માર્ક્સ આપો તો જ ખબર પડે કે મારું શું થયું છે, બરાબર? બીજું મિત્રો જોઈએ આગળ કે ભાઈ જો તમે બીજી ભરતીઓ જોઈ લો, અત્યાર સુધીની જે ભરતી થઈ છે, સૌથી પહેલા તો કે જિલ્લાવાર ભરતી જ હતી. વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડની જિલ્લાવાર ભરતી હોય છે, તો આ જિલ્લાવાર જ હતી આપણી. એની અંદર સૌથી પહેલા મિત્રો માર્ક્સ બતાવવામાં આવે છે. શું? સૌથી પહેલા તો એક્ઝામ લેવાય, પછી એની આન્સર કી આવે, બરાબર? શું આવે? આન્સર કી આવે. તમારી આન્સર કી કેવી? તો કે પ્રોવિઝનલ આન્સર કી આવે, પછી ફેક આવે, તમારી ફાઇનલ આન્સર કી આવે, અને પછી મિત્રો તમારું જે માર્ક્સ હોય એ તમને બતાવવામાં આવે. તો આ જે ફેક હોય ને એ ફેક પ્રમાણે જ તમારા માર્ક્સ હોય, એમાં એક પોઈન્ટનો પણ ફેર ના પડે. પછી મિત્રો એની પીડીએફ પણ બહાર પડતી હતી અને એનું મેરિટ જે છે એ પછી બહાર પડતું હતું, છેલ્લે મેરિટ એનું બહાર પડતું હતું. અહીંયા બન્યું એવું કે મેરિટ પહેલા બહાર પાડી દીધું, માર્ક્સ બાર્ક્સ ખબર નથી કોઈને. જે વિદ્યાર્થી સિલેક્ટ થયા એમને નથી ખબર કે અમારા માર્ક્સ કેટલા છે. એને એટલી ખબર છે કે આપણું સિલેક્શન 25 ગણામાં થયું અથવા તો પેલા 8 ગણામાં થયું, એટલી આ વિદ્યાર્થીને ખબર છે, બાકી કશું ખબર છે નહીં. એનું કારણ મિત્રો આ છે કે આ વસ્તુ આપણને આપવામાં આવી નથી કે જે અગાઉ પારદર્શક ભરતી થતી હતી એ પારદર્શક અહીંયા રહી નથી. અહીંયા સીબીઆરટી પદ્ધતિથી એક્ઝામ લેવાની અને આ ગુજરાત સરકારને પણ પહેલ છે અને આપણા વિદ્યાર્થીઓને તો પહેલ હોય જ, બરાબર? આ પહેલ છે. બીજું મિત્રો, નામ આગળ પાછળ કેમ થયા? તમે જુઓ તો પહેલા જે નામ હતા 25 ગણામાં, ઓલા સોરી 8 ગણામાં, 8 ગણામાં નામ પેલું હતું. હવે આ 25 ગણાનું લિસ્ટ આવ્યું તો ત્રીજું થઈ ગયું. પછી એ જે તે જિલ્લાની અંદર પછી એવું થયેલું છે કે અમુકનું કંઈક 100 ખાલી 100મું હતું તો 125મું કે 122મું જતું રહ્યું. આવું ઘણા બધા વિદ્યાર્થી થયું છે. એના નામ છે એ આગળ પાછળ થઈ ગયા. 8 જે ગણા હતા એમાંથી આગળ તો બરોબર છે પણ પાછળ જ આવ્યા છે, મોટે ભાગે પાછળ નામ આવ્યા છે. તો આ કઈ સિસ્ટમ હશે મિત્રો કરેલી, બરાબર? આ એમની કઈ સિસ્ટમ હશે જેના કારણે આવું થયું હશે.
હવે પ્લસ માઇનસ કેટલા થયા છે મિત્રો? તો 30 થી 40 થી 55 માર્ક્સ જે છે એ આ લોકોને વધ્યા છે. કોને? કે જે વિદ્યાર્થી પાસ થયા છે અને જે ના, એટલે ટૂંકમાં પાસ એટલે 25 ગણામાં આવ્યા છે, 25 ગણામાં નથી આવ્યા. આ વિદ્યાર્થીને એટલું આગુ પાછું થયું હશે પણ એમને ખ્યાલ નથી, તમને કે મને કોઈને, કે આ જે માર્ક છે એ તમારા વધ્યા ઘટ્યા, અત્યારે તમારે કેટલા માર્ક છે એ તમને ખ્યાલ નથી, બરાબર? અને મેં કીધું આ વિદ્યાર્થીને પણ ખ્યાલ નથી, તો આટલો આટલો ફેર છે એ થયેલો આપણને અહીંયા કંઈક જોવા મળે છે, બરાબર? તો અહીંયા મિત્રો તમે જુઓ તો આજે 25 ગણા વિદ્યાર્થી બોલાવ્યા, 25 ગણામાં જેમનું નામ છે દિલથી મહેનત કરી લેજો, દિલથી મહેનત કરી લેજો મિત્રો. જો તમારથી ગ્રાઉન્ડ થઈ જશે તો તમારો વારો આવી જશે. અને મિત્રો જો આ ભાવનગર છે, ભાવનગર, બરાબર, ભાવનગર છે, પછી જુનાગઢ છે, પછી અમરેલી છે, આવા જે અમુક જિલ્લા છે એની અંદર મેરિટ ઊંચા રહેશે. અહીંયા જે એમ કહેવાય કે જગ્યાઓ પુષ્કળ છે પણ ત્યાં ફોર્મે પુષ્કળ ભરાણા, એટલે અહીંયા મેરિટ ઊંચા રહેશે. આવા જિલ્લામાં કદાચ બીજો રાઉન્ડ છે એ પાડે પણ ખરા, આમ તો પાડવો જ પડશે. જો વ્યવસ્થિત ભરતી થશે તો બીજો રાઉન્ડ પડશે. 25 ગણા બીજા વિદ્યાર્થીને બોલાવવા જ પડશે, બરાબર? તો આ મિત્રો શું છે? તો કે આ જિલ્લાની અંદર તમારે શક્યતા એવી રહે કે ત્યાં મેરિટ વધારે રહે અને બીજે મેરિટ ઓછું પણ રહે. અત્યારે મિત્રો તમે જુઓ તો 456 પેજ અને એની અંદર 20,548 વિદ્યાર્થી છે, એની પીડીએફ આપણને આપી દેવામાં આવી છે. અને એ મિત્રો પીડીએફ જે છે એ જો તમને હજુ ના મળે, બરાબર, આપણે ઘણા બધા વિદ્યાર્થીને કીધું છે, હજી જો તમને ના મળતી હોય અને તમને કંઈ એમાં ખ્યાલ ન આવતો હોય તો 9737911890 આ આપણો હેલ્પલાઇન નંબર છે. આની પર વોટ્સએપમાં હાય લખીને મોકલવાનું, એટલે આ પીડીએફ તમને આપણે આપી દેશું. અને હવે મિત્રો કાલે માર્ક્સ આવે એટલે ફરી પાછા આપણે મળીશું.